ઉખાણું પહેલું, એવી કઈ વસ્તુ છે જે સ્ત્રીઓ દબાઈ દબાઈને લે તો પણ ધરાતી નથી? જવાબ છે મિત્રો, શોપિંગ. હેલો મિત્રો, આ એટલો મસ્ત ઉખાણો છે, તમને જવાબ આપવાની મજા આવશે અને વિચારો તમે. ઉખાણો બીજો, એવી કઈ ગાડી છે જે સડક ઉપર નથી ચાલી શકતી? જવાબ છે મિત્રો, ટ્રેન. ઉખાણું ત્રીજું, એવી કઈ વસ્તુ છે જે સ્ત્રીઓના હાથમાં હોય છે અને છોકરાઓના પેન્ટમાં? જવાબ છે મિત્રો, પર્સ, પાકીટ. ઉખાણું ચોથું, એવી કઈ વસ્તુ છે જે સ્ત્રી અને પુરુષ રાત્રે બંને પૂરેપૂરી લે છે? જવાબ છે મિત્રો, નીંદર. ઉખાણું પાંચમું, એવી કઈ ઓનલાઈન વસ્તુ છે જે સ્ત્રી અને પુરુષ બંને બહુ જ ઉપયોગ કરતા હોય? મિત્રો, આ એકદમ ઇઝી ઉખાણો છે. જવાબ છે મિત્રો, વોટ્સઅપ.